નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે keshar bhavani ma chehar વિશે જણાવું છું. આ વિડીયોમાં માતાજીનો જન્મ, માતાજીનું બાળપણ, માતાજીના વિવાહ તેમજ ચેહરમાના અન્ય નામો તેમજ તેમનો અનેરો મહિમા વિશે આ વિડીયોમાં રસપ્રદ માહિતી છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઈક કરતા જજો અને આ વીડિયો જોનારા તમામને મા ચેહર ખુશ રાખે. તો ચાલો હવે આપણે વીડિયો ચાલુ કરીએ.
આ વાત અંદાજે એક હજાર વર્ષ પહેલાંની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને મા ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર અથવા હલાડી ગામમાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જ જગતજનની ચેહરમાં પ્રગટ થયા હતા. ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનની પરની અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટેની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ પ્રાર્થના કરી પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહ્યું હતું. શેખાવતસિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડા માની પૂજા આરાધના કરી. જેવી પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો. ચામુંડા માએ સપનામાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજદરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળીને રાજપૂત ખૂબ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. શેખાવતસિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડની નીચે મળ્યા હતા તે ત્રીજા સેહુબા. ચેહરમાનું મૂળ નામ સેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખનો પાર ન રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ્યા એ મહા સુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે મનાવવામાં આવે છે. ચેહરબાઈ તો સાક્ષાત માતાજીનો જ અવતાર હતા એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતાં કરતાં સેહુબા સાત આઠ વર્ષના થયા. આ સેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવ્યા. સેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. સેહુબાના પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકો સેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ છે. આમ થોડા સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતું હતા તેમનું નામ ઓઘડનાથ હતું. એટલે સેહુબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ ઓઘડનાથ એ બહુ સમય પ્રસાર કાર્ય પછી ચેહરમાને એકનિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા. આધ્યાત્મિક તાલીમ આપીને પછી ચેહરમાને તેમણે નિષ્ણાત બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિધામાં. આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે સેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે. સેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા એટલે તેરવાડા ગામના લોકો સેહુબા વિશે અલગ મલકની વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારે સેહુબાને સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જાવું નહીં. પરંતુ તોય સેહુબા આ સાધુની સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતોએ વિચાર કર્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં અને સેહુબાને મારી નાખવાનો કારસો ઘડ્યો. પછી સેહુબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા સેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે અલ્યા, તમે મને ઓળખી ના શક્યા. હું ચામુંડાનું સ્વરૂપ સેહુબા હતી, પણ આજથી ચેહર માતા તરીકે જગતમાં ઓળખાઈશ અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળતા જાવ કે તમારા આ નગર તેરવાડા ગામને ઉજ્જડ બનાવું ને તો એમ માનજો કે ચેહર માતા બોલ્યા હતા. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં જ બેસી રહીશ તો મને ઓળખશે કોણ? આમ વિચારીને ચેહર માતા રથડો જોડીને મરતોલીની મીઠી વરખડીએ ઉતર્યા. ત્યારે મરતોલી ગામ જૂનું આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મરતોલીમાં પ્રગટ થયું અને મરતોલીના લોકોને ખાલી ચેહરમાના નામ જપવાથી ઘણા ફાયદા થવા લાગ્યા અને ચેહરમાં પણ બધાને આશીર્વાદ આપતા હતા અને તેમની ઈચ્છાઓ પૂરી કરતા હતા. ચેહરમાં રોજના ત્રણ સ્વરૂપ બદલે છે. ચેહરમાં તમને નાની છોકરી કે મોટી ઉંમરની સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળશે. ચેહરમાં તેમના ભક્તોની બધી ઈચ્છા પૂરી કરે છે કે જે ભક્તો તેમને સાચા દિલથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માનતા પૂરી કરવા માટે કોઈ પણ પરીક્ષા આપવા તૈયાર હોય છે. ચેહરમાં હંમેશા સત્યનો સાથ આપે છે અને જૂઠાણું બંધ કરે છે. ચેહરમાં એ ચામુંડા માનું બીજું સ્વરૂપ છે. ચેહરમાં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે. ચેહરમાં મંત્રમાં વધારે માને છે અને જો સાચા દિલથી મંત્ર જપો તો ચેહરમાં જલ્દી મદદ આવે છે. ચેહરમાનું બીજું નામ ભવાની પણ છે. સંસ્કૃતમાં ભાવ એટલે ભ્રમણાની દુનિયા અને ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે જે ભ્રમમાં ફસાયેલા હોય છે. ચેહરમાનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ એટલે તે કેશર ભવાની માના નામે પણ પ્રખ્યાત છે. જય ચેહરમાં. તો મિત્રો, તમને આ કેશર ભવાની માનો ઇતિહાસની વાર્તા હતી તે કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.